લે મને બે જણા હું એકલો ઉપાડી નાખો હેડો.
એટલે આ તમે ત્રણ જણા પાડા જેવા થઈ રહ્યા હોય, ઉપાડી ગયા નથી એકને.
આ 5 કિલો હોની આગળ
ચલો જલ્દી જલ્દી, તમે તો લેશે ને કટકા કરવાના છે.
મને લઈ જો ધાવણા પેલા તો એવું કેવું હોય ને કે પેલા લઈ ગયા. જોકન જ્યાં પેલા તો એ મકા છે લ્યા.
ગાડી મસ્ત છે ના રે.
ગાડી જોરદાર છે તમે તે.
અરે છોકરો લઈ ગયા કો. છોકરો લઈ ગયા, છોકરો લઈ ગયા.
એટલે પણ છોકરો લઈ ગયા.
શૈલેષભાઈ નો કોક પાંચ જણા હતા, કોક પાંચ જણા હતા.
કોણ લઈ ગયું? કોણ લઈ ગયા? ચોથી
ચોથી લઈ ગયા, ચોથી લઈ ગયા.
પેલે પેલે લંબા હતા દાદા.
હવે જાવું પડશે.
એટલે તું શું કરતો હતો?
હું તો ધોળી ઉડ્યો ફરતે, મને ઉપાડતા હતા, ઉપાડવા આવ્યા હતા બે જણા.
એટલે તને ખબર પડે છે? લે હેડો છે.
હું તો ધોળી ઉડ્યો.
ચોકન લઈ ગયા, લઈ ગયા. મારા ઘરમાં ગજબ કરી નાખ્યું છોકરો. તમે તો યાર વાતો આ જોવાય લઈને આ ને અમે જફડા કર્યા છે.
પણ યાર તમે તમારા છોકરાની, મારા છોકરો મારા હંગાતે હતો, તમારો છોકરો રહ્યો ને અરવિંદ છે, તને મેવાને મેલીને જતો રહ્યો છે.
હા, હવે ચમણા ગયા છે. ઓમણા ઓમણા છે દેખાતા નહીં.
હમણાં નહીં હોય રહ્યા. પાંચ જણા હતા, પાંચ જણા.
એટલે અને જ્યાં ચમડા
બે જણા જેવું ઉપાડીને ચોક ગયા, ગભે કરીને ગયા.
અલ્યા તારું મગજ તાર ચો હતું?
હું તો ધોળી ઉડ્યો, બે જણા પકડતા હતા એ રહ્યા.
અલ્યા
જલ્દી હેડો ફટાફટ.
છોકરાને ગોતવો પડશે હવે. ક્યારે છે આ બધા જાવ કે તમે આટલા ઘરે છોકરા લઈ લઈને ફરો છો?
હમણાં બમણા જાતે છે.
એ સાઈડ દૂજી હું આ સાઈડ જોઉં છે નથી.
દેખાતા નહીં લાગતા, કોઈ દેખાતા નહીં. આ જડ્યો કે નહીં?
નહીં ચાલે યાર, શું કરાવો કહો.
તો ગયા નહીં આપણે.
છોકરાને તો ગોતવો તો પડશે જ ને.
હવે તો મારે તો યાર ઘરે જવું નહીં, મારે ઘેર જવાનું પેલું થાય જ ના.
એ
અલ્યા તમારે કોઈ દુશ્મની હતી?
એવા કોઈ દુશ્મન હતો હોય એના વળી.
અમારે તો કોઈ દુશ્મની નથી,
અલ્યા હશે ચોક વર્ષો પહેલા દુશ્મન તો ચોક હશે.
ખબર નહીં અમને.
હે હમણાં તો યાર આપણા છોકરાને કોણ લઈ જાય કો?
હવે હવે જવું છે
તમે ગામમાં હરખા જપતા નહીં, કોઈક દુશ્મન હશે તો એને ઉપડાઈ દીધો હોય તો.
એટલે ગામમાં તો અમારી સાપ છે ભાઈ.
એ તો મન ચમ ના લઈ ગયા તા?
સાપ હોય તો છોકરો ના જતો રહો.
તો મન ચમ ના લઈ ગયા તા ને એમ કહેવાનું હતા.
ઓય કોક તો દુશ્મની હશે જ, પણ મોનતા નહીં હાર્યા.
હવે તમને જાશે તમને
હવે હેડો ઓમ હેડજો.
કઈ બાજુ?
આ સાઈડ ચોક હોય તો જુઓ.
એ બાજુ કોઈ ના હમણાં લઈને
કદાચ આ તો જાતા હોય તો ગાડી બાડી
અલ્યા એ સાઈડ તો કોઈ લઈ ના જાય, એ સાઈડ તો આપણે બેઠા હતા. હેડજો આપણે હમણાં હેડો, આપણે ઓમ હેડો.
કઈ બાજુ જાશે આપણે?
જોતા જોતા હેડવા.
અને એ હવે તો ઉતાર દે અને હેડ તો લઈ લે.
એ તારા બાપનો બગીચો નહીં.
ચાલીને મુએ થાક, મુએ ચાલી ચાલીને મુએ થાક.
એટલે મુઆ દાદા સાચા તારા લીધે તો
તને તો આ કટકા કરી નાખ, નાના નાના કટકા કરવા તું હેડ. મારા કાકા
પકડો નહીં જાય.
આજે તો જાણા જાણા તારા બાપ જોડે 2 કરોડ રૂપિયા પડાવજો.
દાદા 2 કરોડ ના 3 કરોડ દેજો, મને જ મારી નાખ્યો તમને.
મારા કાકા જોડે ફ્રી નહીં શું આજે તો. લે તારા જીવમાં પેલો
એ ચકુ દાદા, મારે બંગલો બનાવવાનો બાબા.
2 લાખ રૂપિયા તને આપી દે.
એ 2 લાખ નું કોઈ ના બને, ઈટો નહીં આવે 2 લાખ ની તો.
5 લાખ આપી ચાલ મારી સાથે.
ચક્કુ દાદા નહીં, ફરસી દાદા કે.
1 કરોડ રૂપિયા લો બધે.
તું યાર નામ મારું ના બગાડ, મારું નામ ફરસી દાદા છે.
મને કોઈ થાવ ના જોઈએ ને કે એનો કાકો એક રૂપિયો નહીં આલે આપણે.
કોમાં આપણે મારશે.
એ તું આમ લઈ લે. મારવા કમાન. આમાં ભૂલે ગઈ બોલવાના.
એ લઈ લે.
બોલે.
બેજો બેજો.
એ છોકરા, હું કહું, તારા કાકાને તાર ઉપર દયા આવે ખરી?
હોવે.
તો ભાઈ 100% આવે છે, તો ચિંતા નહીં મારે.
હું એકલા આવ્યો છું, તમ દયા ના.
તો તારા કાકા 2 કરોડ લઈને પાક્કા આવે. તારા કાકો આવવાના જ છે, ચિંતા ના કરે.
એ નાહન તો એના ઇતકી ઝટકા ઉડાડી મેલું
પેલે બાંધી નાખો દાદા.
પેલે
એના બધે લઈ છે, પેલા એના કાકાને ફોન કરો.
એ કોને તો જાય ડા એ ટીમ.
એ ભણા લે.
તાર કાકાને ફોન કર.
એ છોકરા, ફોન કરતા કાકા.
એ દાદા ભણા.
બાજી તો મામા તો રિચાર્જ પડી ગયો.
એ આપણા માંથી ફોન કરો કાકાને.
એ
તારા કાકાનો નંબર બોલ.
એટલે પણ રિચાર્જ પડી જાય શું હશે નંબર?
હે,
રિચાર્જ નહીં આવતું શું હશે તું?
એ ડોહો નહીં આવે તો એને ડોહા નહીં આપણે મારશે ને.
એ તાર ડોલે ચીલું કમાય ને તારા.
એ નંબર બોલ.
એ તાર ડો તાર કાકો.
નંબર લખો બોણો.
એટલે ગોડું શું આ તો આરે ઉખાડે
લાજો ફોન એમ કાકા.
ફોન લાગે લાગ્યો.
હોય બેઠો બેઠો. અરે ગોડું મને લાગે.
ફોન લાજો. હલો, ફરચી દાદા બોલું. તમારા છોકરાને કિડનેપ કર્યો હે. સોડા બોય તો 2 કરોડ લઈને પેલા ડેમે આવતા રહો.
એ 2 કરોડ નહીં, 5 કરોડ, 5 કરોડ,
ઘેર ખાવા દાળ ભાત નહીં, કાજુ બદામ છે વાત નહીં, એવું કરે આર્યો. બે
5 કરોડ મંગાવો. તમને ખબર? જો બે તમે લેજો, ત્રણ અમે એક લેજો.
એ ફરચીડા નહીં, તારા છોકરાને ખુશી કાઢે સક્કુ. તાર ફટાફટ ડેમે આવી જા 2 કરોડ લઈને.
એ ફટાફટ આઈ જા ને ઉડાડી મેલું હાલ હાલ. હાલ હા હા ચાલ.
આવે જ છે એનો કાકો. પૈસા વાળાને તો ફોન કરો. પૈસા
હું ફોન કરું હડો, તમે હડો તો ખરી.
2 કરોડ માં છે, શું લાવવાના એટલા બધા તાણે.
પૈસા વાળો હાલો તો યાર કામ પહોંચી ગયો તમે બાઈક લઈ લો.
અરે અમારે બાઈક તો નવું છે.
પણ નવું વસ્તુ અમે તો નંબર પ્લેટ આવવાની છે. હડો લઈ લઈએ ફટાફટ.
એટલે તમે તો મને હાલવા આવશો.
હા ના હલો ના હાલું લઈ લો. અરે ના ભાઈ બાઈક લઈ લો.
ચાવી જો ચાવી. તાર છોકરા ચાવી લાગી તે પેલા ફોન તો કરો, ફોન કરો.
ચાલી નહીં છોકરા નંબર જતો નથી.
પેલો છે ભાઈ.
અલ્યા ભાઈબંધ જ છે મારો યાર ભાઈ. હલો કા ભાઈ, સલુભા બોલું. થોડા પૈસા જોતા હતા. હા, 2 કરોડ જેવા જોતા હતા. તમને મહિનામાં પાછા આલ્યો. તમે હોમે આવો ને, હું પછી તમે વાત કરું બધી. તમે હોમે આવો, આપણે નદીવાળા પુલે. યા પૈસાની વ્યવસ્થા થઈ ગઈ હતી. ચાલો જલ્દી બાઈક કાઢો.
દાદી ફટાફટ ચાલ. એટલે શું કરે છે લ્યા તું?
ચાલ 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 ચાલ.
ફટાફટ જવા દે, ફટાફટ જવા દે. કોઈ જવા દે કે એટલે કે પણ આપણે જોઈએ જતા રહ્યા. નવા નવા બાઈક ની પથારી ફરી ગઈ.
રૂપિયા લઈને આયા.
જેવા જંગલ જેવા
કઈ બાજુ છે? હવે ફોન તો કરવા દે જલ્દી, પેલા ફોન કરવા દેવો કે.
તારે પત્તો લાય જલ્દી.
હેડો પેલા કે પેલા લઈ લો.
બે જણા જઈને બધા એનો બાપ આવતો જશે હાલ જ.
એટલે આ પટ્ટમ બટ્ટમ કોના માટે લાયેલા? એટલે
એટલે જાન ન કે ખુશી ગાલ્યો હમણાં જતું રે ન કે બધા પેલા જઈ બધા.
ઓય પકડ લે, એ પકડ લે બીજા તમે હેડો.
હું અહીંયા બેઠો, એનો બાપ આવે છે.
એ ઉપર લઈને આવે લે.
કેમ કે અંબાજી હતા ને પેલું ઈશિયા ઘાટ એવું લાગે.
એ આટલો એને પકડો.
હાથ લઈ લે.
એટલે આ બધું છે કોના માટે? એટલે
તારા વાળે બીજા ચીરા વાળે છે. પકડ લે. બોલે.
અમે ના બધા વાળી ચમ
બે ધોકા મેં બે ધોકા બે ધોકા બે ધોકા.
બોલા લે.
એ વાગે હું મારા કાકાને કહી દેવા આવજે એટલે પાવર આવજો.
તાર કાકા તો તેલ પીયા છે તો ઈ કા તારું કર. એક કામ કર લે તારું.
અમે ના એ બધા વાળી ચમ વળી
અલે આ તું બોલ તો દે. હું બોલ દે.
ના એ બધા વાળી એમ તો.
બેડો મેલો, બેડો મેલો.
ઓ વાજો.
અરે એ બોલ લે. બોલ દે દે બોલ દે. પકડ.
એટલે આ બગલમાં બધું બોધવાનું છે.
હેઠો પડશે ને તો કોઈ વાંધો નહીં લગભગ.
બોલ લે.
ઓકા થાય નહીં છેડો.
આટલા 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 બોલ લે તને આટલું બોલ. આટલા બોલ.
પકડી રાખો એમ નહીં.
ઓમ લઈ જાઓ ને, આ છૂટી જાય તો ઊંધો પડી જાય.
લે લે. લે ઈ ડો આ મરી ગયો ને ઈ ડો કોઈ નહીં આવે. આમ આમ પકડ.
એટલે હું તો દોડી આવું છું વળી.
એ એ ફાંસી દાદા પકડો ને.
દાદા, આ તો મને મારે.
લે મારા કાકો ને તને બાબા દે દે.
મારે યાર ના ચાલે.
સારું, હવે ઓના બાપને ઓય કેન્સલ કરાય.
હા.
આપણે બીજી જગ્યા ઉપર લઈ જવાનું.
ચલો આપણે બીજી જગ્યાએ પકડી લો, હાલો.
એ પકડ લે, ઓટો પકડ લે નકર.
બધું કોઈ લાગતું નહીં મને તો.
ભાઈ, મારા ઉપર તો નહીં બેહાડી દીધો ને? અરે ઓના ઉપર તો નહીં, ફોન નેચે નહીં બેઠો.
ઓ નહીં કરી દીધો અને નહીં કરી દીધો.
આમ તો ના થાય યાર. હા, તે દેખાતા નહીં. ફોન કરો, ફોન કરો, ફોન કરો,
હોય તો સનીભાઈ નહીં પણ ઓયથી જો બીજે લઈ ગયા
ફોન કરજો, ફોન
ફોન કરો,
હોય તો ના
કરજો. એટલે
ફોન કરો દે.
ફોન કરજો.
આ પેલા પેલા નહીં ચાલતી તો પાણી બોણી
આમ તો ના ચાલે, એ વડામાં આવડા ખાડામાં જાતો. ફોન સ્વિચ ઓફ આવે, ફોન સ્વિચ ઓફ આવે. હવે
હોય તો નહીં બીજે નહીં લઈ ગયા.
શીખો, ફોન સ્વિચ ઓફ આવે. હે હારું હેડો. ત્યાં ચોકણ ગયો છે.
હોય તો કોઈ ના હવે હેડો ઘેર હેડજો.
તો નહીં જાવ યાર, મારો લાલ ખોરે ગયો ઘેર નહીં.
લે કાલ તે વખતે ગોતશે, હવે કાલ આવશે ઓટો મારવા. આપણે કાલ ગોતવા જાય.
એ તો ફોન કરજો આપણે.
આ શું કરું?
પણ ત્રણ જણા શું કરશે? ત્રણ જણા છોકરા જડતા હશે.
લો હળો હળો હળો.
ચોકન હવે ઘેર જા.
લે પૈસા તમે વાપરી
લે પૈસા વાપરી લો, પેલા ચેક કરવા દે. હા, તું લઈને આવ ખોટા.
લે, પૈસે પૈસે પૈસા તો છે
હા બે
પડી છે. હેડ, લાય મારો ઠેલો.
પૈસા તો મારા બંડલ ને બંડલ.
આ મારું 500 પાટણ, હા.